ભાવનગર જિલ્લાના અનેક ગામડાના એસટી બસ સ્ટેશન જર્જરિત સ્થિતિમાં છે. કારણ છે મેન્ટેનન્સનો અભાવ. સાંસદો અને ધારાસભ્યોનો લાખો રૂપિયાનો ગ્રાન્ટની જે રકમ છે ફાળવાય પણ છે, જેથી તે નાણાં લોકહિત અને લોક સુવિધા માટે વાપરી શકાય, પરંતુ સ્થિતિ આ બસ સ્ટેશન્સની કંઈક અલગ છે. ABP અસ્મિતાના રિયાલિટી ચેકમાં જાણવા મળ્યું કે ભાવનગર જિલ્લાના અનેક અંતરિયાળ ગામડાઓમાં બસ સ્ટેશન્સ શોભાના ગાંઠિયા સમાન છે. આ બસ સ્ટેશન્સ ભ્રષ્ટાચારના ઉત્તમ ઉદાહરણ હોવાનો બોલતો પુરાવો છે.
ગામ ખાટડી છે, 12 મહિના થયા બનાવવા આવ્યું છે.
કેવું પ્રકારનું કામકાજ છે?
કામકાજ તો જો ને તમે જોવો એવું જ છે, એ પ્રકારનું.
કેટલા સમયથી આમના?
આમનામ લગભગ 7-8 મહિના થયા છે, દિવાળી પછીનું છે. હા, કામ તો નબળું. અમારા ગામના સરપંચ જ આવીને કીધું હતું કે આવું ન હોય, પણ કર્યું એને છતાંય વી ગયા. પછી શું કરું?
પછી કોઈ ધ્યાન
અહીંયા બેઠવાની સગવડતા જ નથી, કોઈ જર્જરિત હાલતમાં છે, માણસ બેસી શકતું નથી. અત્યારે ઉનાળાનો સમય છે, ગરમીનો માહોલ છે, અમારે બેસવા ક્યાં જવું? બસ સ્ટેન્ડ છે પણ કોઈ જાતની સુવિધા નથી, બેઠવાની કાંઈ સગવડતા નથી. અમે રોડ ઉપર ઊભું રહેવું પડે, ક્યાંય બેઠવાની સગવડતા નથી, કોઈ સુવિધા નથી. ઘોઘા પોપડા ઉપર પડે, ઘોઘા 56 તાલુકો કહેવાય. અન્ય નોકરિયાતો અહીંયા અવર જવર કરે અવારનવાર, પણ વ્યવસ્થા બેસવાની હોય તો બેઠે ને 5 મિનિટ. ન ઠંડુ પાણી પીવાની સગવડતા ન મળે, કોઈ જાતની સુવિધા નથી.
વિકાસની શરૂઆત નાનકડા અમથા ગામડામાંથી થતી હોય છે, પરંતુ જ્યારે ગામડાઓ વિકાસથી વંચિત રહે છે ત્યારે ભ્રષ્ટાચારનો ભોગ બને છે. તમને ઘોઘા તાલુકાના ખાટડી ગામના દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે મુસાફરો માટે જે બસ સ્ટેન્ડની સુવિધા તો બનાવવામાં આવી છે, પરંતુ આ જે સુવિધા છે તે ખોરવાઈ ચૂકી છે અને સાથોસાથ જે ભ્રષ્ટાચારનો ભોગ બની હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. અહીં જે ખાટડી ગામનું આ બસ સ્ટેન્ડ આવેલું છે ત્યાંના તમને દ્રશ્યો બતાવી રહ્યો છું. અન્ય પણ તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે જે પ્રમાણે કામકાજ કરવામાં આવ્યું છે તે કેટલી હલકી ગુણવત્તાનું છે તે પણ આ મોટો પુરાવો આ પ્રકારે જોઈ શકાય છે કે બ્લોક જે નાખવામાં આવ્યા છે તે ઉખડી રહ્યા છે. જોકે આ ઠેર ઠેર જગ્યાએ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ભાવનગર જિલ્લાના વિવિધ ગામડાઓ હોય કે જ્યાં સરકારના લાખો રૂપિયાના ખર્ચે આ પ્રકારે બસ સ્ટેન્ડ બનાવવામાં આવતા હોય છે, જેમાં ધારાસભ્ય અથવા તો જે સાંસદ હોય છે તેમની ગ્રાન્ટમાંથી આ બસ સ્ટેન્ડો છે તે બનાવવામાં આવતા હોય છે. પરંતુ કહી શકાય કે જે પ્રમાણે ગામડાઓમાં જે પ્રમાણે ખુલ્લે આમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, બે રોકટોક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તેના પર લગામ લગાવી નથી રહ્યું, જેના કારણે ગામડાઓની અંદર ઠેર ઠેર જગ્યાએ આવા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. જ્યારે આવું બસ સ્ટેન્ડ જે બનાવવામાં આવે છે ત્યારે મુસાફરો ઉનાળો હોય, શિયાળો હોય કે પછી ચોમાસું હોય, બહાર બેસે તેવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. કારણ કે આ પ્રકારે ભાવનગર જિલ્લાના જે ઠેર ઠેર ગામડાઓ છે ત્યાં આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે ગામડાઓમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેના પર અધિકારીઓનો જે સકંજો હોવો જોઈએ, જે કામગીરી કરવી જોઈએ તે નથી થતું, જેના કારણે આ જે બસ સ્ટેન્ડો હોય છે તે ભ્રષ્ટાચારનો ભોગ બનતા હોય છે. તેનું આ ઘોઘા તાલુકાનું ખાટડી ગામનું બસ સ્ટેન્ડ છે. Parth Majethia, ABP Asmita, Ghogha, Bhavnagar.